આ ક્યાં ગયા હશે? કારુના ગયા છે. એટલે હું છું એ તમને કહું, એ હું છું, એ હું છું ઈ તો જો. એલા બોલો તો ખરા, એ હું છું? અરે અરે, આ તો ફિનાઇલની બોટલ છે, ઓલું એસિડ આવે ઈ.
હે,
હા,
મેં પી ગયો. મેં કીધું સાસી છે પીનાઈ.
અરે અરે, એ તમારી બાપ સાસ નથી, આ ફિનાઇલની બોટલ છે. એ હવે હું શું કરું? એ હવે અહીંયા ગાડી નથી પડી, હવે હું જાઈશ ક્યાં, કોઈને હું કહું? હવે એક કામ કરું, આ ઓલા કિંજલબેનને કહું, મુકેશભાઈ ની ઘરે હશે, ફટાફટ ન્યા જઈને કહું. એ તમે ક્યાંય ન જાતા, અહીંયા બેઠા રહેજો હો.
હું સાવું સાવું સાવું
એ ના ના, અહીંયા બેઠા રહેજો.
હું સાવું સાવું છું. રામ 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 રામ.
ક્યાં છે? હાલો હાલો,
એ હા હાલો, તારે કહું ને.
પણ હું છે તમે મસ્ત તૈયાર થયા, ફોટા પાડવાના છે.
એ શાંતિ રાખો ને, આમ હાલો.
પણ આમ જો તમારો સોટલો.
નથી ખબર પડતી.
એ હાલો ને ઝટ હાલો, નકર નહીં થવાનું થઈ જશે.
અરે પણ તમે કઈક વાત તો કરો તો કઈક ખબર હોય.
પણ હાલો તો ખરા, આમ તો જો, આમ તો જો.
પણ હું છું
હે ભગવાન, અલી તું રોવે શું કામ? મને આ મારો ભાઈને હું છું
એ ફિનાઇલ પી જા.
તો પણ હેરાન ઓછો કરાય જી, ફીનાએ પીધું નકર દવાઈ પી જશે.
પણ મારી વાત તો તમે પૂરી સાંભળો.
હું સાંભળે? તારામાં સાંભળવા જેવું કાંઈ છે? જે હોય ત્યારે આમ જો નકરું કામ કામ ને કામ, બિચારો વળ ખાઈ જાય છે. અને આમ જો મારી વાત સાંભળ, હું તો તારા ભાઈને છે ને વાસણો ધોવરાવું છું, કોઈ દી મેં હેરાન નથી કર્યા. અને તું તો છે ને મારા ભાઈનો આમ જો નખો. એ ભગવાન, આમ જો ઊભા કરો આમને, હું જેમ કહું છું.
એ હવે કાક કરો, હવે વાતુયું નથી કરવી, નકર આન્યન મરી જશે.
પણ મરી જાય એટલે કોઈ હું ક્યાં નથી ભાભી.
એ ઊભા થાવ, એ હાલો દવાખાને લઈ જાવી.
પણ હું છું લ્યા, વાત તો કર ભલા મને તું.
એટલે પણ હું
એમ નહીં, તમને કઈ થાય છે?
લે કઈ બાકી રહ્યું છે થવામાં બાપા?
હે
કઈ બાકી રહ્યું છે?
આમ કેમ
એ પણ
શું થાય તને?
જાવું જાવું
એટલે સંડાસમાં
ઉપર ભગવાન પાસે.
એ ભગવાન આના આત્માને શાંતિ દેજે.
એલા એ મુકામ બોલો મુકેશભાઈ, એ એને જીવાડવાના છે, નકર હું હું કરીશ?
પણ આમ કઈક કે તારે કઈક રસ્તો થાય, શું થાય બોલ.
જાવું જાવું ઉપર.
પણ ક્યાં જાવું? એ ઉપર નથી જાવું, આવું હું કામ કર્યું.
એ કોડા હું થયું એમ પૂછાય.
પણ કીધું કે એને કેતા તું કે
પેલા હું હાલ્યો આવતો તો ને, હાલ્યો આવતો તો ને, હા બોલ.
હા બોલ ને તું ફસા.
તો રસ્તામાં બાટલો પીડ્યો તો મને એમ કે સાહેબ છે પી ગયો. ઘટાઘટ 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 એક વસ્તુ જ થાય છે, જાવું જાવું તુરું તુરું લાગે છે.
પણ હું હતું ઈ બાટલામાં?
એ તારો ડોહો ફિનાઇલ તો કે છે, ફિનાઇલ.
પણ તારો તો આને તમે ધીકા નથી મારવા, નકર દવાખાને લઈ જાય.
હાલો
પણ સીમા લઈ જઈશું, ગાડી નથી.
બાપા,
તું હાલી કીસ ખાટલા હો તો ઉપડવો હે.
ના ના ઠીંગા ટુકડી
લ્યો કરો લ્યો, બૈરા નો કરે હોકા.
અરે હું કરું?
એ આ તો જીવ લઈ ગયા.
હાંડિયો કરી લે મન બાપા તું.
ભગવાને દવાખાને
હવે મુકેશભાઈ હું કારના ઊભા છો, આમ આમ જોવો છો? હું વિધવા થાવ એમાં તમને રાજીપો લાગે છે. હવે આમ કાક કરો ને ગાડી લઈ આવો, જાવ.
એમાં સો ટન પેલે ટીમ ના
હું બોલે કામ આમ છે કરવાનું
આયા ક્યાં એકેય વાના છે તો દતા નો લઈને આવું વાતું કરો છો તે.
એ ઊભા થાવ તો હવે શું કરશું?
હવે હું કરશું કે લે.
એ ઓકો તો ખરા.
હા ઓકાવો બાકી રહ્યું છે ઈ કરો.
એક કામ કરવી, આને છે ને તમે છે ને હાંડિયો કરી લઈ જાવી દવાખાને આપણે, તમે હાંડિયો કરી લ્યો.
હા એમ કરો.
એટલે આ પણ તમારો દાવો આ મોટો હાથીના બચ્ચા જેવો હું શું કાંઈકડે જો નો ભાર થીમી શકું.
ઓહો હો, આમ તો ઘરે આમ ખરા ના આમ કરતા હોય કે હું આમ છું તેમ છું, ભારે તમારેથી ના ન ઉપડે. હું એક ખાલી એક પપ ઉપડે તો મને એમ કે તમારેથી પપ નહીં ઉપડતો, તમારેથી ના ઉપડતો પુરુષ થઈને મર્દાને ક્યાંય દેખાડો ને.
એટલે હું ઉપાડી શકીશ. હાલ તો ગુડા આમાં તમે અમને ઓછા કરશો તમારા ઘરવાળા.
યો
અయ్યા ભગવાન, ભોળો રોટલો મારો.
માની લઈ જવા દવાખાને.
એ ઊભા રહ્યો, એ પાછા આવો.
અલ્યા એકેય વાતની કમાણી નથી ને આ એક તો સેવા કરી એમાં મને ટાળશો તમે ભલામણ.
એ મારી વાત સાંભળો, અમે બે ટાટિયા પકડશું અને તમે છે ને એને આમ ખંભે રાખી દો. હાલો.
એમ કરવી.
એ લ્યો ને, નકર આઈને મરી જાહે એમ કહું.
એટલે હારું હું તેમ કહું બારથી બે વન થઈ તેને.
એ ઊભા તો થાવ, ઊભા થાવ ને. અરે અરે એ લ્યો,
અయ్યા ભગવાન,
હવે છે ને ફસાબ તમે કોઈ દી મને બોલાવવા ન આવશો.
ઊભા તો થાવ.
ડોલ રાખો, આ નકા બગાડ છે લુગડા. બસ
અલા પણ ઊંધા માથે નાખતા નહીં ઓય.
આ મુંજી નો મર ઓ નકો ઓખતો ને નકર ઠોકી. પૈસા આયરે છે કે નથી?
એ નથી.
એ તો પડ્યો મૂકો અહીં.
એ હાલો ને,
ગાંડા હોય તો સમજ્યા કઈ.
હાલો ને. અરે અરે,
મુંજી નો રે ઘડીક, મુંજી નો રે ભાઈ.
એ આને પણ એના દવાખાને જલ્દી પોગાડવી.
એ હા. એ મુકેશભાઈ, આ તમારા ભાઈને કઈ થઈ નહીં જાય ને?
અને ભાઈ થઈ જાય તમ તાર ઉપાધિ નો કરતા, હું શું તમ તારે હખણી નો રે ગયો એક તો મરવા પડ્યો ને તમને કાંટામાં ઠોક દે, કોઈ હાથ નહીં ચાલે.
એ હાલો ને.
હખણી નો રે તું.
આ તમને કહું, રાખો.
હે
શું કામ ને?
હું છું
આમ જો આ તમને તમારા ભાઈબંધને ક્યાંય નથી લઈ જાઓ દવાખાને.
હવે સાઈની મની ની રે, આ મારો ભાઈ બન છે જીગર.
તેલ પીવા ગયો તમારો ભાઈબંધ, મરતી વેળાએ મને હળી કરે છે. લે
હે લ્યા,
શરમાતા નહીં હોય?
હેલા, તમે હળી કરો.
હું
એ હળી કરો એમ.
તે હું ખોટું બોલતી છું? મને શોખ થતો હોય છે ખોટું બોલવાનો?
અય ના ના કિંજલબેન, એવું કરે નહીં હો.
આમ જો એનું પણ ખૂતાણે છે.
માર ઘરના તે હળી કરી એમ કે છે.
એટલે આમ દવા પીધી છે ને બધું થઈ જાય સાથે સાથે, હું કઈ કરતો નથી બાપા.
હા હા, ઈન DavaPidhi ને એટલે એને ખબર ન રે.
હાલો આમ સાઈની મની ની ઉપર ને નકર ટળ છે બા ને એક.
મને દવાખાને પકડો.
એ હાલો ને.
હાલ
હજી રસ્તામાં આવું કંઈક નું કંઈક થયા કરશે, ચિંતા ન કરતા.
લા ભાઈ, તું
ભાભી તેમ થોડાક આગળ વી મારી પાસે તો હુફ રે.
લે બાપા તું.
આ તું આને હું ખવડાવે? મેં તો એટલા ઘઉંના બોરાય નહીં ઉપાડ્યા એટલા આને ઉપાડું.
એ હાચી વાત છે.
મારે પગ પોળા થઈ ગયા.
ભગવાન, એટલી મેં ગાહડિયું નહીં ઉપાડી હોય.
લે અને મહણિયા કેમ આમ લઈ જાવ છો?
એટલે મેં ભાભીને કીધું, મેં તો ઠાઠડી મગાવો તો કે એમ નમ લઈ જાવો,
આપણે ઠાઠડી હાટું તો આપી છે,
પણ નથી માનતા.
અને આ બૈરાને હું લેવા લઈ જાવ છો તમે મહણીએ?
પણ હું કહું છું તો ઈ કે મારે આવવું છે. અરે મેં તો હાલો.
મને કીધું તો હું ગામમાં જ માણસો લેતો આવે.
આય
એમાં
એટલે આને હું થયું છે?
ચાલો ચાલો.
એ
હે
એલા પણ હું છું હળીનો થાસો.
હખણી નો રહી ગયો હો.
અહીંયા તારે ખરખરો કાઢવાનો છે, આમ ભેતીનો થાને.
હું થયું? એટલે
એલા અમે મહોણિયા નથી લઈ જતા, એ જાની ભાઈએ ફિનાઇલ પીધું છે ને તેને દવાખાને લઈ જાવી સીવી.
એવું છે.
અને તમને કહું, આ બધા માણસ આપણને પૂછતા રહેશે ને તમે ક્યાં લઈ જાઓ, તો આપણે એને કેવા રહીશું ને તો આનું આધાર કાર્ડ માંથી નામ નીકળી જાય છે.
તો હવે છે ને તુંય બવલીને હાલ, આમ તો થમથમ સુધી હારી આવે તો દવાખાને જવાનું તો હાલ હવે.
ચાલો
અને હવે છે ને
બહુ માર્યો
તું છે ને હખણી નો રહી ગયા ઠોક.
એલા પણ એય બાજુ
બાજુ
તમારો ડોહો, હમણાં મારો રામ નામ સત્ય થઈ જાય છે.
નથી.
બેન છે મારું હે.
દવાખાને પોગાડો મને, દવાખાને
એલા પણ
હાલો ઉપાડો,
પોગાડો
અને
ઉપાડો
આમ જો તમને એક વાત કહું, હવે આપણે આને ઉપાડીને એમ બોલતા જઈશું કે જાનીભાઈ Finail Pidhi છે એટલે મેં દવાખાને
તમારો ડોહો.
દવાખાને.
લઈ જાવી સીવી.
હાલો વાતો
હાલો ઉપાડો.
પૂછે નહીં કોઈ.
વડા ને તું આયા
હું ક્યાં પકડું?
અને હજી તમને બેને મારે પેલા શમશાને પોગાડવાના છે, પછી મારે જવાનું છે.
પેટે પકડીને. ભગવાન. હા ઉપાડ.
હાલે
મૂંગી ના મરો ને હું
હું ક્યાં પકડું?
ઈ તો સમજ્યા બાજુ બાજે પણ જૂની બાજે છે.
વચ્ચે વયો જાવ, વચ્ચે બહાર.
તો શું?
ઓ ભાભી, સાની ભાઈએ DavaPidhi છે એટલે મેં એને દવા
હા,
દવાખાને લઈ જાવી છે.
ફિનાઈ પીધું છે એટલે મેં એને દવાખાને લઈ જઈ.
જાનીભાઈ ફિનાઇલ અમે દવાખાને લઈ,
પીધી એટલે અમે દવાખાને લઈ જાવી.
જાની ભાઈએ ફિનાઈ પીધું એટલે મેં એને દવાખાને લઈ જઈ.
જાનીભાઈ ફિનાઇલ દવાખાને.
જાની ભાઈએ Finail Pidhi એટલે અમે દવાખાને લઈ જાવી.
દવાખાને લઈ જવી જવી.
જાની ભાઈએ ફિનાઈ પીધું એટલે મેં એને દવાખાને લઈ જઈ.
એ ભાઈ, એ ભાઈ, ઊભી તો રે.
જાની ભાઈએ દવા
આ હું ક્યાં જાવ છો આને લઈ?
આ મૂકો, આ દેખાતું નથી? આ જાનીભાઈએ ફિનાઇલ પીધું છે, દવાખાને લઈ જાવી છે અમે.
અરે રે, ફિનાઇલ પીધું છે એમાં દવાખાને ન જવાનું હોય.
તો હું કરશું?
અરે આવી તો દવાઈ મેં કેટલા રોકાઈ નાખી છે.
હે
હા,
તો ઈ ઓક તો જ નહીં થવાનો, અમને ઓક આવશે એવું લાગે.
આ વેલણું શું કામનું છે મારે? હમણે કોકાવું ને મોઢામાં એટલે તરત બહાર નીકળી જાય બધી દવા.
એને એઠો ગુડ, એઠો ગુડ, નકામા ખોટા 10-15 હજાર નો આમ બેઠી નો બેસ ને
જોજો હમણે.
બિહારો બિહારો.
આમ બેહો.
ટોંક તો રોક રહી છે. કોઈ મોટું ફાઈટ, મોટું ફાઈટ, આખું મોટું ફાઈટ નાખો
હાલો મોઢું ખોલ ને બટા,
આમ હેઠ
ખોલ.
નીકળશે, નીકળશે.
હા, ખોકાવા દો હરખી રીત.
કરી કરી.
હજી ગયું નથી બરોબર.
કા
હું આ ઉલટી જ નથી કરતા.
હા,
લે હજી એકવાર બટા ઘોકાવું.
લાવો રાધાબાઈ, એવું એવું કરવાનું છે.
હા, હરખું ઘોકાય લે, હું ચાલુ.
એ રાધા કાકી,
હું છે પણ
હું
આ તમારો ડોહો આ વેલણ છે ને મારા અંદર હાટકા બાટકા ભાંગી નાખશો, હાટકા બાટકા.
પણ બેટા તું દવા પી ગયો એટલે ઓકાવા હાટું કરું છું.
હા,
એ હાંઘા ભાઈ દવા નથી પીધી કોઈ,
તો તે હું પીધું છે તો આવા ટોા હું લેવા કરે પૈસા?
કઈ નહીં.
એ તમે આ બધું હું કામ કર્યું?
એ તમે નથી ગમતા એટલે
એ તો લગન નહોતા કરવા.
હું ક્યાં મરી ગયો તો?
લે લે,
મૂંગાઈ ને યજાની ભાઈ, તમે આટલા એટલા અમને હેરાન કર્યા, આવું તમે હું કામ કર્યું તમે?
હું કામ કર્યું આવું? જો હાલો,
તું સાની રહી જા,
પણ હું કામ કર્યું મારી હારે આવું?
તું સાની રહી જા. તું હાથ હાથ ખોપડની મારે એક ને એક સ્વાઈ પાવતી.
અને અમે આ કામ પડ્યું મૂકીને તમારી વાહે આટલા એટલા હેરાન થયા તો તમને એમ અમારો આમ દયા નો આવી કે હું આવ મારે આમ ન કરાય એમ? હાચી વાત ને?
તો
ઓહો,
તો હું હે કરો છો? આ તો ઠીક છે, અમે તમારા ભાઈબંધ છીએ અને આવી રમાય તો ન રમાય. ગામમાં કોકને આપવાની ખબર પડશે ને તો તમને હાસુ થશે ને તો કોઈ મોભો ભાઈ જવાબ નહીં આપે. અને આમને તો જીવ હાથમાં આવી ગયો તો હેટેક આવી જાત.
હા,
હાથમાં નહીં ટાટો વિયો જા.
હા, હું નહીં
નહીં નાખે.
હું
નાખે. અને હવે આવી છે ને રમત ન રમતા તમે. હા, તો અમે તમને હાચી સલાહ આપીશું.
અમે દોડીને આવ્યું કેમ બવલા બોલ્યો નહીં, નકર કોઈ નહીં આવે હાથ ભાઈ, કોઈ હાથ નહીં ચાલે.
હાચી વાત છે.
હા
વાહ ભાઈ વાહ, સાંભળો તમે. હે કિંજલભાઈ, તમે મને સલાહ આપો છો? તમે મને સલાહ આપો છો?
તો કોણ ને દેવી છે?
ઓ
આને જો આમ થાય છે.
તો હું સમજે નહીં ને,
કેમ નથી થતું ઈ તો તું સાંભળ.
પણ હું હવે સાંભળવું?
તેમ મારે હારે શું કર્યું તું? તમને ખબર છે શું કર્યું તું?
હું કર્યું તું
તો હું કર્યું તું કયો ને?
તો તમે વિચારો શું કર્યું તું? વિચારો વિચારો વિચારો.
ભગવાન થાકી રહી હું તમારાથી ને આ હાલી નહીં તે.
આમ સાની માની ની હાલ ને
હું સાની માની ની હાલે. હું એમ કહું તમે ગાડી લઈ લો ને તો સારું. હવે આમ જો આપણે રોજના વાડીએ ધોડા ઘરે આવવા જવાનું, એક વાર વાડીએ ઢોરા રાખે ઘરે આપણે રહેવાનું, રોજ ધોડા કરવાના.
પણ તારો ડો હાલીને જાવ ને એટલે શરીર રહ્યું ને હાડકા મજબૂત બને.
હવે છે ને વાડીએ જઈને આ વરસાદ આવે પેલા બધું નીંદી નાખવું પડશે.
હા, હાચી વાત છે, પણ મને પગ બહુ દુખે.
હે લે, તારે કામ તો કરવું પડશે ને ત્યાં જઈને આપણે.
હા, કામ તો હું કરી નાખીશ, પણ એક વાત કહું, મને હાંડિયો કરી લ્યો ને.
પણ તું જ મન કરી લે, દર વખતે હું તને કરું.
હવે હું થોડી તમને કરી શકું હાંડિયો?
ના ના ભાઈ, હાલ ને ક્યાં આગી છે,
ના ના, ઘડીક હાંડિયો કરી લ્યો.
કરવો જ પડશે.
હા,
થઈ જાય લે. એટલે હા હાલ. એટલે મજુ આ ગળા ફો નથી દેવાનું.
પણ હેઠી ના તો બેહો.
લે હાલ. એટલે
હાલો.
તું હું ખાસ આટલું બધું વજન તો સો બાપા તારો, પણ તારો પ્રેમ પાછો એવો મીઠો મીઠો છો.
હોળો મજબૂત થાય, આપણે હરખી ના થઈ જાવી.
આમ જો ખરા.
આમ જો ઓલો હરખ પદુડી નો જો બાયડી નો થઈ ગયો. આમ જો હાંડિયો કરે. આવા કઈ ભળ્યા બૈરાન હાંડિયા કરાતા હઈશ કઈ ભળ્યા?
પછી એની બાયડીને કેવા હાસવે છે, આમ જો તો ખરા, હેઠે હલવાય નથી દેતા, હાંડિયો કરે છે. તમે મને કોઈ દી હાંડિયો કર્યો? ગાડી લેવાનું કહો તો ગાડી નથી લેતા.
પણ તારો ડોહો એનું ઈ બૈરું રૂપાળું છે ને એટલે હાંડિયો કરે. ઈન ઠેકાણ તું હોય ને તો તને પાયે નો હાલવા દે કાળી મોઢાળી.
હું કીધું તમે?
તું એન ઠેકાણે હોય ને એન ઘરના ઠેકાણે તો તને પાયે નો હાલવા દે.
બોલો, એક કામ કરવું છે આપણે, થઈ જાય શરત હજાર હજાર ની, ઈ મને હાંડિયો કરે તો
તારું મોઢું જોયું હું તારે પડખે હાલું, બાકી બીજું કોઈ નો હાલે. હાંડિયાની વાત એક વાર મૂકી દે
હું એને હાંડિયો કરાવું અને ઠેઠ મને ઘરે મૂકવા આવે એવું કરવું તો.
તો તને 1000 રૂપિયા દેવાના જા.
હા ચાલો, થઈ જાય શરત. હાલો શરત નાખો,
પાકો નાખ. અને હું વિયો પાકી તો હોય.
હરખી નાખો પાકી. હાલો હા, હવે જોવું નથી.
મુકાભાઈ બોલ્યા પછી બીજું બોલે ને.
હાલ એક કામ કરો, તમે આમ વ્યા જાઓ.
હું ઓલ કે ઓલા એમના ઘરેથી વિયો તો.
હા વાંધો નહીં, જાઓ જલ્દી જાઓ ને. એ મારો રો, એ બાપ રે, મારો પગ,
એલા આયા તો ઓલા કિંજલ ભાભી બેઠા લાગે.
હા
એ બાપા,
એ ઉતારો ઉતારો.
એ મારી, એ તમે,
એ હું છું?
એ મારી રે, આમ તો મારો આ પગ છે ને મસ્કોડાઈ ગયો છે, રગ જલાઈ ગઈ. એ ઝાલમાં
અરે
હું હાલી આવતી હતી ને તે મને આમ તો કાયમ પગ રસકાઈ ગયો. હવે હું કેમ કરું? મને ઘરે કોણ લઈ જાય ને કેમ મૂકીને હું ઘરે જાવ?
પણ મારા ભાઈ ક્યાં ગયા?
એ એમને ગમે ના ગયા હોય, મને નથી ખબર. એમની ફોન કોકની પાસે કરાયો, ઉપાડતા નથી. એક કામ કરું, તમે ફોન છે તમારી પાસે?
તે
હે
એ ભગવાન, ફોન છે તમારી પાસે?
હા.
તો તમારા ભાઈને ફોન કરી દો ને.
અરે અરે બહુ કરી.
તોય શું એલી મુઈ નો થવાનું એ થાય.
ક્યાં આમ કરો તો?
એમાં
એ ભાઈ બી ફોન નથી લાગતો.
લા લા મને
હે એ જો આનું આવું ડબલું છે, હરખું લઈ લેતા હોય તો.
હા
એટલે ઘરે જવાનું છે?
હા મને હવે કોક તમે મૂકી જાશો.
ઈ આ મૂકી જાશે.
એ કેમ મૂકો? એક કામ કરો, તમારે કામ હશે એને,
હા, વાડીએ જવાનું સાલ.
માર વાડીએ ઘણું કામ છે.
એક કામ કરો, તમે હાઢિયો કરીને ઘરે મૂકી જાવ ને.
હવે ના ના, હવે
હું ના ના, ઈ ક્યાં કોઈ બીજું છે? તમારા ભાભી જ છે ને.
તું ઊભી થા તો.
જો બાયુ બાયુ ની દુઃખ બાયુ સમજે, બીજું કોઈ નો સમજે.
એ ડોબી ગામના વાતું કરે વાતું, તું મારી વહુ છો થાંઢિયો કરે, કોકની વહુ થોડો હાંઢિયો કરાય.
હા નોંધ કરો ને તમે કોકની મદદ કરવામાં તમે તણાવશો. આમ જો
પણ મારી વાત સાંભળો, ઈ ભાભી જ છે ને ન્યા, ઈ ક્યાં કોઈ બીજું છે?
તોય
તું મૂકે, હું જોઉં વાડીએ,
ના ના, આમ જો વાડીએ કામ છે, હું જાવ, આ વરસાદ આવશે અને આ તમે હાંડિયો કરીને ઘરે મૂક્યા જાવ.
હું તમને ટેકો દઈશ, તમે હાલશો ને ભાભી.
મને હાઢિયો બાપા કરી લ્યો, આ હું આઈને નંદવાઈ જઈ.
લ્યો ને, એ લ્યો, એ થઈ જાવ હાંડિયો, લ્યો ઊભા કરું.
તો ટેકો કરો.
હા
આના બીજાને ખંભે જાવ.
એ મારી રે,
થઈ જાવ ગયો, થઈ ગયો.
એ ભગવાન, થોડોક ટેકો કરજો ઓલી, થોડોક આમ તો થાવ.
હાલ્યો આ
એ ભગવાન, થોડી હેઠેથી ટેકો કરજે. એ માં, એક કામ કરો, હવે આમ જાઈશું, તમે હાલા જાવ હવે.
એ હા.
એ હા, તું ઉપાધિ ન કરતી, તાર ઘરવાળાને કાંઈ નહીં થાય બાપા. એ માં, એ તમે પગ નો ઝાલતા હો બાપા. મારે તમને નહોતું હાંડ્યો તો આવું, પણ આ સમય હાંડ્યો કરાવે એવો થાય ની ભાઈ.
ભાઈ, બે એક વાત કહું, તેમ બોલશો નહીં.
હા, એ ભગવાન, નહીં બોલું બાપા.
હા બસ ઘર સુધી.
એ મારી,
ઓહો હો હો, હું વાત છે, આમ જોતો ખરા કિન્ની જાની. અમારે તો હું કે છોકરા નાના નાના હાંડીઓ રમતા હતા, પણ હવે તો આમ જો મોટા મોટા રમે છે. હું વાત છે,
એ તમે ટોન મારો માં, અમને ખબર છે તમારે ધણી નો હાસવે તો અમારે મદદ લેવી પડે. શું કરવું?
મને તો હાસુ કહેવાય ટેવ છે.
એ મૂંગીની રે મૂંગીની, નકર એક ઝાપટ ભેગીની બઠ્ઠી નીકળી નાખી. એક તો બાટલું ફાટું ફાટું છે ને કાળા મોઢાળી, તું અરીસામાં જો ને તો અરીસોય ફૂટી જાય તારથી શરમાઈ. દોઢીની ન થાય છે, નકર બ્લાસ્ટ થાય છે ને એકની જગ્યાએ અમારે બેને હાંડિયા કરવા પડશે.
હાસુ તો પણ જો કોઈ કહેવાતું નથી.
લે લે, આને હાલતી ની થાય આમ.
એ હા, જાઉં છું.
જાઉં છું હાલ આમ નીકળ.
એ જવા તો દ્યો.
લે લે, સોટલાય આના ભરાય છે, આનામાં કોણ ભરાણું ઈ નથી ખબર પડતી.
એ ભગવાન, હું કહું છું મને ઘરે પોગાડો ને, નકર નક્કી મારે ઓપરેશન આનું કરવું પડશે કે.
થાવ બાપા હાંડ્યો.
એ ભગવાન, એ કિંકોર મારો પગ મૂકો. એ મારી પગ ઝાલ્યો ઈવડો ઈ દુખે.
એ ભાભી, તમારી જીભડી તમારા માળામાં રાખો બાપા,
લવકારા મારા ઝાલોમાં.
પણ ધીમું બોલો તમે.
એ પણ આ શું છે? આમ કોકના બૈરા હાંઢિયા કરી નો નીકળાય એવી ખબર પડે છે કે નથી પડતી?
એ માં, એ મારી રે.
જો કા
ઊભા થઈ જાઓ.
હામું તો વાગ્યું હશે. કોકના ઘર ભાંગી જાય આને ગોડે હાંડિયા કરી બજારમાં નો નીકળાય એટલી બુદ્ધિ છે કે નથી?
તમને શું દેખાણું અત્યારે?
હાંડિયો
હા, આ ગામનાનો વાંધો છે મોટા મોટો.
કા દેખાય નો બોલાય અમારે.
એટલે આ પણ બધું આંખે જોયેલું હાસું નથી હોતું ને સાંભળેલું કોઈ દી હાસું નથી હોતું. આમને છે ને હું હાંડિયો કરીને ઘરે મૂકવા જાઉં છું, મોકલો ફોન ઉપાડતો નથી ગાંડીનો, અને એમને પગ મસ્કોડાઈ ગયો છે. ઈ નો જોયું, પગ મસ્કોડાઈ ગયો છે. કોકનું બૈરું ખંભે હોય કે હાથે હોય, એમ કે લ્યો ઓલાને બૈરાને ઓલું લઈને ગયું, ફલાણો ગયો. તમને ગામના ના સિવાય કઈ દેખાય છે?
એક કામ કરો, તમે વાત કરી લો, હું ઘરે જાવ, ભલે હું હેરાન થાવ.
તો હમણાં એક નાના જાનીભાઈ, તમે સેવાનું કામ કરો છો, એક કામ કરો, હાંડજો કરી લો, કરી લો, કરી લો હાંડજો.
લ્યો ના ના, પણ
પણ મને ક્યાં ખબર હતી? આ તો મેં એવું ભાડ્યું હાંડજો કરી ન નીકળાય આવું બજારમાં, એટલે મેં તમને એટલે કીધું હતું.
હે ને તો ઘડીક તમે હાંડિયો કરી લો પછી
ના ના, મારે કામ છે, મારે ન્યામાન છે ઘરે, એટલે હવે તમે હાંડજો કરી લો અને જાઓ મેં આવો.
હે ને મહેમાન છે.
હા
હા
એક કામ કરો, બાવડું જાય લઉં, લંગડી લંગડી હાલું હવે.
સારું લ્યો હો, સેવાનું કામ કરો.
હે ના ના, હાંડિયો થઈ જાવ ને ભાઈ.
હા.
હે ભગવાન, આ જગા ભાઈ છે ને આ માન માન થઈ ગઈ.
હાલો.
એ મારી રે મારો પગ ને પોગાડો મારો ભગવાન.
એટલે તમે મૂંગાઈ રહ્યો ને ભાઈ. એ મુકલા, એ મુકા, ભાઈ એક વાત કહું, તમારા બહુ વાઈસ આવે છો, તમારા માં હેઠા ઉતરો હવે.
આ તમારા રૂમાલમાંથી વાસ આવે છે. એ તમને
કઈ ઉભા
ઓકા જેવા માર કન્યા હું લેવા ત્યાં હાંડિયો કર્યો?
તમે હોકા જેવા છો.
હે, હું લેવા હાંડિયો કર્યો?
ટેકો
પાછું મને મને
એ તમે બાજુમાં મને ટેકો કરો
અટકીનો નહીં માર કન્યા.
એટલે આ મને શોખ નથી થતો, હું કોઈને બૈરા સામું જોતો નથી. માં તાર ઘરના નડું ગંધાય છે, ગંધાય. તું કેમ ઈન પાય રહેશી મને નથી ખબર પડતી.
ઈ ભલે હું જેમ રહું ઈ મારું બૈરું બરોબર, તારને જ વહીવટ કરવાનો.
હું એ ડોબા તારે વાડીએ રેવાય, વાડીએ. એમનો પગ છે ને મસ્કોડાઈ ગયો એટલે અહીં મૂકવા આવ્યો. મારો આભાર માનતો નથી પણ મારી ઉપર હો થઈ ગયું.
પણ મૂકવો હોય તો હાથ પકડીને હવે કે અને આ ઓછીને હમણાં રે તું તારું સાંભળું કાઢ નાખું.
તો હું તો સાંભળું કાઢું. તમારે કઈ કરિયાણું લેવા જાવું છે? હું જાઉં તોય તમને બળતરા થાય, ન જાઉં તોય બળતરા થાય. બધું ખૂટેરા રહો એમના.
એ ઘરે ઉભા રહ્યો, હું જાઉં પછી બાજજો દવાખાને બવાખાને લઈ જાજે ડોશીની.
અહીંયા આ હું રોજ વાડીએ જો, પણ આ પેટમાં દુખતું હતું ને એટલે ન ગયો. અને એક દી મોકલ્યું તો હખડીની નહીં રહેતી, કંઈક મસ્કોડીને આવે ફસ કા હાલતી નો થઈ જાય, કોઈ દી દેખાતી નો નહીં.
સાની માની નો ધ્યાન દે, ઘરમાં ધ્યાન.
ધ્યાનનો દીકરો થાસ તે.
કા હું કહેતી હતી ને કા
તું તો મારી બેટી કેવી છો.
એમ નહીં, હું સરસ હા હાલ્યો જીતી ગઈ ને. તમે કહેતા તારાથી ન થાય, લઈ લે લે, મારાથી તો બધું થાય, તમારાથી કાંઈ નથી થતું.
અરે બૈરા ધારે ને આ તો ધૂળ છાંટતા કહી દે ને હાથમાં વાટકા લઈને ભીખી મગાવે.
ઈ જેનું જેવો લખણ હોય. હવે એક કામ કરો, લાવો 1000 રૂપિયા દો, શરત નાખે એના હાય તમે હેઠે માલી આવે છે.
પણ 1000 રૂપિયા હું તને હાઈડે માઠે આપીશ, તું બધા
ના અત્યારે અત્યારે મારે અત્યારે જોઈએ.
પણ આપીશ, હું તને ક્યાં ના પાડું છું, શરત તો જીતી ગઈશ. પણ તું એને ઈ મને ગમ્યું તું ઈ એ એને ઠેઠ ઘર સુધી લાંબો કર્યો ઈ,
હા વાંધો હું કહેતી હતી ને તો તમે કે તારાથી ન થાય, મારાથી બધું
અને ઈ તે પાછો ખંભે લઈને
વાંધો ને. હાલો દાંત કાઢો માં, કોક બીજું સાંભળશે.
હાલ તું ખાવાનું કઈ આવા આવું આવું કરાય એટલે એમને ખબર પડે ગામના છોકરા.
એ હા હા હવે હાલો.
મારા દીકરાનો મુકલો હોશિયારનો દીકરો, એ તો મારો બેટો ગામના ગળા કરે પણ બાયડીને શીખવાડી દીધું. આનું કંઈક કરવું પડશે. કઈ વાંધો નહીં દીકરા મારા, હવે તું જોઈ લેજે. કા કઈ યાદ આવ્યું?
હા હા આવ્યું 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 આવ્યું.
હવે હશે જાની ભાઈ, અમારી ભૂલ બસ હવે.
હવે જે હોય ભૂલી જવાનું હોય ભલામણ.
હું
હા એમ અમે તમારે હારે આવું કર્યું, તારે તમે અમારે હારે આવું કર્યું ને.
હે
હા
તો ઘા ભેગો ઘર કો કાઢી જ નખાય ને. પણ તમે મને શીખવાડો છો ઉપર જતા મને સલાહ દો છો. સાચી સલાહની જરૂર તો તમારે છે, તમારે કે કોઈને હારે આવું ખોટું ન કરાય.
એ તો અમે કેવી છે.
હા
કરવા કંઈક જાવ ને થઈ કંઈક જાય.
સાચી વાત છે.
આવી તમારી બુદ્ધિ ભાને હવે ઠેકાણે.
આવી ગઈ આવી ગઈ આવી ગઈ.
હા હા, અમે માફી નો.
વાત પછી કોઈ દી આવું કરતા નહીં.
ઓ ઓ નહીં કરી. હવે ખબર પડે, ઢીકો માર્યો એટલે ઢીકો ખાવો પડે.
અને બીજું બધું ઘેરે ગયું. રાધા કાકી આ વેલણ ઘેરે મૂકી નવાય.
પણ બટા હું તો તારી દવા કાઢ આવી હતી. તું હું અહીં કરતો તેમાં મારો શું વાંક છે? હારું હાલ, મારા રોટલા બરી જાય છે, હું તો જાઉં છું.
આખો ઘાન બળી ગયો તો એને રોટલા બળી જવાની ચિંતા છે.
એ બસ હવે.
આખે આખો ઘાન
હવે હાલો આમ.
હા, હાલો ઘરે.
ઉપાડી લ્યો મને.
હવે
હવે નો હોય.
હાલો હવે ચપલા નથી પહેરવા.
તો હું.
હાલો.
હવે એમ નહીં કેતા હાસા ખોટી બે માણા કે હાલો સા બનાવું, સા પીવરવું એમ.
નથી દૂધ હાલે.
એ દૂધ નો કાંઈ નહીં, તને શેરો આવડે, શેરો ખવડાવ દે.
આવજો.
હા, નો અપાય.
અરે શેરો ગયો, તેલ પીવો, મારે આખા ભરેલા રીંગણા શાક ભાજી નાખનું ખાવું છે.
એ હાલો રોટલા ખાવા.
એ આવજો રાધા.